નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/1/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3050થી 4320 રૂપિયા, સિંગદાણા 1100થી 1400 રૂપિયા, ચણા 700થી 1045 રૂપિયા, મરચાં લાલ 2300થી 2300 રૂપિયા, મેથી 1000થી 1000 રૂપિયા, અડદ 1300થી 1400 રૂપિયા, મગ 1000થી 1300 રૂપિયા, તુવેર 1000થી 1470 રૂપિયા, ધાણા 1000થી 1650 રૂપિયા, સોયાબીન 850થી 950 રૂપિયા, લસણ 1050થી 1050 રૂપિયા, બાજરી 350થી 500 રૂપિયા, તલ કાળા 2000થી 3950 રૂપિયા, તલ સફેદ 1200થી 1750 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 540 રૂપિયા, મગફળી 1050થી 1350 રૂપિયા, કપાસ 1300થી 1612 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.